પેશન્ટનું નામ અશોકભાઈ બાલાભાઈ છે. અમે બાયડ, સાબરકાંઠા, અરવલ્લીના રહેવાસી છીએ અને એમના પગે fracture જેવું હતું, તો પહેલાં અમે ત્યાં આગળ બતાવ્યું હતું બાયડની અંદર. તો શરૂઆતમાં અ, લગભગ કેટલા, દોઢેક મહિનો પાટો રાખ્યો નહીં આપણે?
ત્રણ મહિના.
ત્રણ મહિના જેવો પાટો રાખ્યો, પણ પછી પાટો રાખ્યા પછી, છોડ્યા પછી બી તકલીફ ચાલુ જ હતી. અને પછી અમને ત્યાં ડૉક્ટર ઘનશ્યામભાઈએ રેફરન્સ આપ્યું ડૉક્ટર નૃતિક પટેલ સાહેબનું, Olwen Hospital, Sola.
ઘનશ્યામભાઈ. Olwen.
એટલે પછી અમે અહીંયા લઈને આવ્યા. એ દિવસે ખાલી બતાવવા માટે જ લઈને આવ્યા હતા. પછી સાહેબે એમ કીધું કે ઓપરેશનની જરૂર છે, તો પછી અમે ઓપરેશન ત્યાં એ જ દિવસે સેમ ડે કરાવી દીધું અને લગભગ દોઢેક મહિના જેવો પાટો રાખ્યો છે.
ઓપરેશનની જરૂર.
અને આજે અ, પાટો છોડીને બી હાલ અમે આવતા છીએ અને ફાધરને એકદમ રિલેક્સ છે. અને ડૉક્ટર નૃતિક પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અને એમનો સ્ટાફ બી બહુ કોઓપરેટિવ છે.
એમ સ્ટાફ.
સાહેબનો ખૂબ ખૂબ આભાર કે આવું રિઝલ્ટ અમે અનએક્સપેક્ટેડ રિઝલ્ટ છે અમારા માટે, કે આવું આટલું જલ્દી આટલું મસ્ત રિઝલ્ટ મળવું અમે કલ્પ્યું નહોતું.
ધન્યવાદ.
ધન્યવાદ સાહેબ.